હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health Shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમારે શિયાળામાં સ્પેશિયલી વજન ઘટાડવો હોય તો આ રેમેડી રેડી ટુ it છે, તમારા માટે છે. ખરેખર આ રેમેડીની મદદથી વજન તો ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તમારા શરીરમાં એક્સ્ટ્રા ચરબી ઓછી થાય છે, તમારા શરીરની ચરબી તો ઘટે છે, સાથે સાથે તમારા શરીરનું વજન પણ એકદમ ઝડપથી ઘટતું જાય છે. વજન ઘટાડવા માટે જો તમારે ખરેખર આ ઉપાય અજમાવો હોય તો અજમાવી લેવાની છૂટ. તમારા શરીરની અંદર રહેલી ચરબી એકદમ ઓગળવા લાગશે, પાચન તંત્ર મજબૂત થશે. સાથે સાથે અહીંયા તમારે જીમ અને યોગા કરવાની બિલકુલ જરૂર રહેતી નથી. મિત્રો, આ ઉપાય સ્પેશિયલી શિયાળામાં કરવાના હોય છે. આ ઉપાય તમારા શિયાળામાં પાચન તંત્ર મજબૂત કરે છે, ખોરાકને પચાવવાનું કામ કરે છે. તમને શરદી હોય તો એ મટશે, સળેખમ મટશે, શરદી ઉધરસમાંથી તમે રાહત મેળવી શકો છો અને સાથે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. આ નાનકડા એવા ઉપાયની મદદથી તમારા શરીરની અંદર ઘણી બધી ચરબી ઓછી થશે. એ ઉપરાંત તમારા શરીરની અંદર ચરબી તો ઘટે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રોગપ્રતિકારક શક્તિમાં વધારો થવાથી તમારા જે ફૂલી ગયેલા પેટને ઓછું કરવા માટે પણ આ રેમેડી ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આ ઉપાયની મદદથી તમારા જે સ્નાયુ હોય છે તે સંકોચાય છે. આ ઉપાયની મદદથી તમારા અંદરનું શરીર, જે ફૂલાયેલું શરીર છે એ સુડોળમાંથી, બેડોળમાંથી સુડોળ બને છે. તો મિત્રો, ખરેખર આ સરસ મજાની રેમેડી છે. આ રેમેડી જે પણ વ્યક્તિ ફોલો કરશે એને રિઝલ્ટ બીજા જ દિવસથી મળે છે અને 3 જ દિવસથી અંદરથી તમારા પેટના સ્નાયુ ચોક્કસ ટાઈટ થતા લાગશે. મિત્રો, તો અહીંયા કેમ તમારે યોગા કરવાની જરૂર નથી એ પણ હું તમને જણાવું છું. તો મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે જ્યારે બહુ ભયંકર ઠંડી પડતી હોય ત્યારે તમારે આ ઉપાય શિયાળાનો છે, આ ઉપાય કરવાનો છે. અહીંયા મેં એકદમ નાની એવી ચમચી અડધી સૂંઠ પાવડર લીધો છે. આ સૂંઠ પાવડર હોય છે તે દવા સમાન હોય છે. શિયાળામાં આપણા શરીરને લોખંડ જેવું મજબૂત બનાવે છે, ઠંડી સામે આપણું શરીર રક્ષણ મળે છે અને ખાસ કરીને ઠંડીમાં આપણી પાચન તંત્ર નબળું પડતું હોય છે, જેના કારણે ખોરાક પચતો નથી, ગેસેટિક પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો એવા સમયે તમારે આ રેમેડી ફોલો કરવાની છે અને તમારે તમારું વેઇટ લોસ કરવાનું છે. યાદ કરો કે સુવાવડમાં સ્ત્રીઓને પ્રેગ્નન્સી અને માં સ્ત્રીઓનું પેટનો ભાગ ખૂબ વધી જતો હોય છે, તો 1.25 મહિના સુધી એમને હેવી ખોરાક ખવડાવવાનો હોય છે અને સાથે સાથે એમને નિયમિત સૂંઠ ખવડાવવાની હોય છે. તો મિત્રો, એ 1.25 મહિના સુધી સૂંઠ ખાય તો પણ ગરમ નથી પડતી, કારણ કે અને સાથે સાથે જ્યારે 1.25 મહિના પછી સ્ત્રી ઊભી થાય છે ખાટલામાંથી ત્યારે એનું શરીર પાછું પહેલાં જેવા શેપમાં આવે છે, કારણ કે રોજ સૂંઠ ખાય છે સ્ત્રી, એટલા માટે એના જે સ્નાયુ ઢીલા થઈ ગયા છે, જે નબળા થઈ ગયા છે, એ સ્નાયુ પોતાના મૂળ સ્થાનમાં આવે. તો મિત્રો, સૂંઠ પાવડરની આ તાકાત ઋષિમુનિઓ જાણતા હતા, એટલા માટે સ્ત્રીઓને ફરી તાકાતવર બનાવવા માટે, સ્ત્રીઓને ફરી ખડતલ બનાવવા માટે, સ્ત્રીઓનું ઢીલું પડેલું શરીર હોય છે એ ફરી ટાઈટ કરવા માટે સૂંઠ પાવડર 1.25 મહિના સુધી ખાવાની છૂટ આપવામાં આવે છે.
અને સાથે સાથે રોજ એમ કે ઘીના લાડવા, રોજ શીરો, આવું જ એ લોકોનો ખોરાક હેલ્ધી હોય છે, જેના કારણે એમના શરીરની તાકાત મળે. તો ખાટલામાં સૂતા સૂતા પણ જો આવો હેવી ખોરાક સ્ત્રીઓ પચાવી શકતી હોય તો એનું કારણ છે માત્ર સૂંઠ પાવડર. તો ચલો આજે આપણે થોડું ડિફરન્ટ રીતે સૂંઠ પાવડરનો ઉપયોગ કરીએ. આપણે પણ આપણા નબળા પડેલા પાચન તંત્રને મજબૂત કરવા માટે આ સૂંઠનો પ્રયોગ કરશું. પરંતુ સૂંઠ સાથે બીજી એક વસ્તુ છે લીંબુ. જો તમે સૂંઠ અને લીંબુનું હું કહું છું એવી રીતે સેવન કરો છો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. ઓકે, તો અહીંયા મેં તમને સમજાવ્યું કે સૂંઠ પાવડરનું વર્ક શું છે, અને આ સૂંઠ પાવડરનું વર્ક અત્યારે હું યુટ્યુબ પર જણાવું એવું છે જ નહીં, કારણ કે પરિણામ ઘણા બધા છે અને આપણે જોયેલા પરિણામ છે, આપણી સામે છે. આપણા દાદી નાની વખતના સમય, ઋષિ મુનિઓ વખતના સમયથી સૂંઠનો ઉપયોગ આપણા શરીરને મજબૂત અને ખડતલ બનાવવા માટે કરતા આવ્યા છીએ. તો આજે આપણે વેઇટ લોસમાં સૂંઠનો ઉપયોગ કરીશું. તમારું વજન ઘણું બધું છે, તમે ખરેખર ગભરાઈ ગયા છો, તમે ઘણા બધા ઉપાયો કર્યા છે, તમે જીમમાં ગયા છો, તમે યોગા કર્યા છે, તમે એક્સરસાઇઝ કર્યા છે, તમારું પાચન તંત્ર નબળું છે એટલે સાહેબ તમારું વજન વધારે વધતું હોય તો આજથી જ આ પ્રયોગ શરૂ કરી દો. વધતું વજન સ્ટોપ, વધતી ચરબી સ્ટોપ. સાથે સાથે ધીરે ધીરે તમારું શરીરની અંદર ચરબી ઓગળવા લાગશે, તમારું વજન પણ ઘટવા લાગશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો એના માટે સૌથી નાની આપણે જે વઘારમાં નથી આપણે એડ કરતા હિંગ અને સૌથી નાની ચમચી હોય એવી નાની અડધી ચમચી સૂંઠ પાવડર લેવાનો છે. આ સૂંઠ પાવડરમાં મેગ્નેશિયમ, પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં છે, સાથે કેલ્શિયમ છે, ડાયટરી સેલ્યુલોઝ ફાઇબર છે, એ ઉપરાંત ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે જે આપણા શરીરના એક એક સ્નાયુને મજબૂત કરે છે. શરીર પાસે ચોટેલી ગંદી જામેલી ચરબીને ઓગાળવાનું કામ કરે છે અને મળમૂત્ર દ્વારા શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. પરંતુ આ પ્રયોગ ક્યારે કરવો એ ખાસ સાંભળી લેજો, એનું પરિણામ તમને તો જ મળશે. ઓકે, હવે અહીંયા આપણે અડધી ચમચી સૂંઠ પાવડરની અંદર આપણે લેવાનો છે એક લીંબુનો રસ. લીંબુ હોય છે ને એ વેટ લોસ માટે ખૂબ ઉપયોગી હોય છે. વિટામિન સી સાથે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર એવું લીંબુ આપણી હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે. હવે આપણે સૂંઠ પાવડરની અંદર મિક્સ કરીશું લીંબુનો રસ. તો અહીંયા તમે મોટું લીંબુ હોય તો અડધો અને નાનું લીંબુ હોય તો એક, એવી રીતે તમે લીંબુનો રસ ઉમેરી શકો છો. અહીંયા આપણી પાસે લીંબુનો રસ મોટો છે, મોટું લીંબુનો અડધો લીંબુનો રસ લીધો છે. ઓકે, હવે અહીંયા બનીને રેડી છે આ રેમેડી. તો નથી ગેસની જરૂર, નથી મિક્સરની જરૂર, માત્ર બપોરના ભોજન પહેલાં તમારે આ એક ચમચી ખાઈ લેવાનું છે, અથવા તો જે અહીંયા બન્યું છે એ બપોરના ભોજનના 1 કલાક પહેલાં તમારે આ રેમેડી હુંફાળા ગરમ પાણી સાથે લઈ લેવાની છે. પછી જુઓ તમારો ખાધેલા ખોરાકનું પાચન થઈ જશે અને 3 જ દિવસની અંદર તમને ઘણા બધા ફેરફારો જોવા મળે છે.
આ ઉપાયની મદદથી સૌથી મોટો ફાયદો એ છે કે તમારા શરીરની અંદર B12 આપોઆપ બને છે. તમારા શરીરમાં જે કુદરતી આપણા શરીરમાં જે વેજીટેરિયન લોકો છે એના શરીરમાં જે B12 બનવાની પ્રોસેસ હતી કુદરતી રીતે એ ચાલુ થાય છે. બીજું, તમારા શરીરમાં એન્જોમિન નામનો ઓઇલ બનવાનું શરૂ થાય છે, જેના કારણે પેટની ચરબી બનતી અટકે છે. અને ત્રીજું, કબજિયાત, એસિડિટી, આફરો જેવા રોગો મટે છે. તો અને સાથે સાથે જે લોકોને શરદીનો પ્રોબ્લેમ છે, જે લોકોને શ્વાસ ચડે છે, જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને સાંધાના તળિયા દુખે છે, જે લોકોને પગની પિંડીના દર્દ છે, તો એ બધા જ દર્દ મટશે, કારણ કે આદુ સંધિવાના રોગ, સાંધા, હાડકાના રોગ, પિંડીના રોગ દૂર કરે છે. ડાયાબિટીસ કંટ્રોલ રહેશે, કારણ કે તમારા શરીરની અંદર જે સ્વાદુપિંડમાં તમારો ઇન્સ્યુલિન સ્ત્રાવ ઓછો થઈ ગયો છે બનવાનો, એ ધીરે ધીરે તમારો એ ઇન્સ્યુલિન સ્ત્રાવ બનવાનો સ્ટાર્ટ થઈ જશે, કારણ કે આદુનો રસ, સૂંઠ, આ બધું સ્વાદુપિંડને એનો ખોરાક પૂરો પાડે છે અને સ્વાદુપિંડ મજબૂત કરવાનું કામ કરે છે. તો નિયમિત રીતે શિયાળામાં 4 મહિના સુધી જો તમે આ પ્રયોગ કરશો તો આખા વર્ષ દરમિયાન નહીં તમારું વજન વધે, નહીં તમારી પાચન શક્તિ નબળી પડે, તમે રહેશો એકદમ ખડતલ. સાથે સાથે તમારા શરીરની અંદર જે ઉર્જા જોઈએ છે ઉર્જા પણ મળી રહેશે અને ધીરે ધીરે તમારું વજન પણ ઘટવા લાગશે. યાદ રહે, જ્યારે પણ તમારે આ પ્રયોગ કરવો છે ત્યારે સવાર, બપોર, સાંજ, સવારે નાણા કોઠે, બપોરે ભોજન પછી અને રાત્રે સૂતા પહેલાં હુંફાળું ગરમ પાણી પીવું, દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવું અને બપોરના ભોજનના 1 કલાક પહેલાં આ એક ચમચી ખાઈ લેવી. તમારું વજન ક્યારેય વધશે નહીં અને જે પણ વધેલું વજન છે શિયાળાના 4 મહિના દરમિયાન તમારું વજન ઘટી જશે. પરંતુ આ પ્રયોગ તમારે કરવાનો છે માત્ર શિયાળાના 4 મહિના દરમિયાન. ઓકે, તો ખરેખર શિયાળામાં આ એક વસ્તુ ખાઈ અને ભરપેટ વજન ઘટાડો. એકવાર વજન ઘટશે પછી ફરી વધશે નહીં. ઓકે, તો ખરેખર મિત્રો આ રેસીપી માત્ર તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. શિયાળામાં 4 મહિના દરમિયાન આ એક ચમચી રેમેડી ખાઈ લો. આખા વર્ષ દરમિયાન નહીં તમારું વજન વધે, નહીં તમારું પાચન તંત્ર નબળું પડે. તમારું વજન વધેલું હશે એ પણ 4 મહિના દરમિયાન ઘટી જશે અને જે પણ વજન ઘટ્યું છે એ સાહેબ રહેશે કંટ્રોલ આવતા શિયાળા સુધી. 100% ગેરંટી છે. રેડી ટુ ઈટ રેમેડી છે. ગેસ મિક્સરની જરૂર નથી. નાના મોટા કોઈ પણ વ્યક્તિ અપનાવી શકે છે. એ સાથે પાચન તંત્ર રિગાર્ડિંગ ટોટલી રોગો અને સાથે સાથે તમારા શરીરના હાડકા રિગાર્ડિંગ રોગો ટોટલી રહેશે દૂર. ઓકે, તો ચલો જોઈએ સરસ મજાની આ રેમેડી. મિત્રો, આ રેમેડી તમારા માટે છે. જેવી રીતે મેં તમારા સુધી શેર કરી એવી રીતે તમે પણ તમારા ફ્રેન્ડ્સ લોકો સુધી અવશ્ય શેર કરશો. તો ચલો જોઈએ રેમેડી.